સત્તર અલગ અલગ ગુનાના આરોપી અલ્તાફ બાસીને પકડી પાડતી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ. અલ્તાફ બાસીને સુરતથી પકડી પાડી જેલના સળિયા ગણાવતી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ. મળતી વિગત મુજબ, તારીખ દસ પાંચ બે હજાર ચોવીસના ચારતોડા કબ્રસ્તાનમાં રહેતા લોકોને ધાક ધમકી તથા અલગ અલગ હથિયાર લઈ કબ્રસ્તાનમાં રહેતા લોકોને અલ્તાફ બાસી તથા તેના ભત્રીજા સહિત ચાર લોકો મકાન ખાલી કરાવવા ગયા હતા અને રહેતા લોકોને માર મારી જમીન પચાવવા માંગતો અલ્તાફ બાસી તથા તેના ભત્રીજા સહિત લોકોને ધમકી આપવા લાગ્યો કે જો તમે મકાન ખાલી નહીં કરો તો તમામને માર મારવામાં આવશે. જે મામલો ઉગ્ર બનતા પોલીસ ફરિયાદ થતા અલ્તાફ બાસી ગુજરાત છોડી મુંબઈ જવાના ઈરાદાથી અમદાવાદથી ગયેલ. સમગ્ર ઘટનાની જાણ અમદાવાદ પોલીસ કમિશનરશ્રીને થતા પોલીસ કમિશનરશ્રી દ્વારા અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચને અલ્તાફ બાસીને પકડવા સૂચના કરેલ. અમદાવાદ પોલીસ કમિશનરશ્રીના સૂચના અનુસંધાનમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરતા અલ્તાફ જબ્બર ખાન પઠાણ બાસીને સુરતથી પકડી પાડ્યો હતો. Bureau report, Mohammad Wasim Sheikh, Ahmedabad.